Amreli ખાતે અમરેલી જિલ્લા સાથે સૌરાષ્ટ્ર સહિતના 13 જિલ્લાના શિક્ષકોએ ઓપીએસ એટલે ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરવાના અનુસંધાને ધરણાનું આયોજન કરેલું હતું. બહોળી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહેલા હતા. અમરેલી જિલ્લા સાથે સૌરાષ્ટ્ર સહિતના 13 જિલ્લાના શિક્ષકો દ્વારા અમરેલી ખાતે સરકાર સામે ધરણા યોજી વિરોધ પ્રદર્શન કરી જૂની પેન્શન યોજના લાગુ કરવા શિક્ષકો અને અન્ય કર્મચારીઓ મોટી સંખ્યામાં એકત્રિત થઈ સૂત્રોચ્ચાર સાથે ધરણા યોજેલા હતા. આજે અમરેલીના આંગણે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના શિક્ષકો દ્વારા જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે સરકાર વિરુદ્ધ ધરણા પ્રદર્શન યોજાયેલું હતું. ગુજરાત રાજ્ય શિક્ષક સંઘ દ્વારા અમરેલીની કોળી સમાજની વાડી ખાતે શિક્ષકો દ્વારા હાથમાં બેનરો સાથે રેલી સ્વરૂપે ધરણા સ્થળે પહોંચેલા હતા અને સૂત્રોચ્ચાર કરી અમારી માંગે પૂરી કરોના નાદ સાથે દેખાવો કરેલા હતા અને શિક્ષકો દ્વારા 1 એપ્રિલ 2005 પહેલાની જૂની પેન્શન યોજના સરકાર સાથે સમાધાન થયાને એક વર્ષ જેવો સમય વીતવા છતાં પણ સરકાર દ્વારા જૂની પેન્શન યોજનાનો પરિપત્ર ન કરાતા આજે અમરેલી ખાતે 13 જિલ્લાના શિક્ષકો ઉમટી પડેલા હતા અને સરકાર વિરુદ્ધ ઉગ્ર રોષ સાથે સૂત્રોચ્ચાર અને ધરણા યોજેલા હતા અને ગુજરાત રાજ્ય શિક્ષક સંઘ દ્વારા જૂની પેન્શન યોજના લાગુ કરવા મક્કમ નિર્ધાર સાથે આંદોલનનો અધ્યાય અમરેલીથી પ્રારંભિત થયેલો હતો.
મહેશભાઈ પટેલ, મહામંત્રી, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ, પ્રમુખ, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ. 1/4/2005 પહેલાંના પરિપત્ર માટે સરકાર જોડે સમાધાન થયેલું, છતાં પણ એક વર્ષનો સમય થયા બાદ પરિપત્ર ન થતાં 4 ઝોનમાં આંદોલન કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ અને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો, આ તમામ કર્મચારીઓનું આંદોલન છે. 1/4/2005 પહેલાંનો પરિપત્ર કરવો અને 1/4/2005 પછીના તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવા, આ અમારો મુખ્ય મુદ્દો છે.
કયા કયા વિસ્તારના લોકો આવ્યા, ક્યાં ક્યાં મોરચા છે?
આ સૌરાષ્ટ્ર ઝોનના 12 જિલ્લાના અહીંયા તમામ કર્મચારીઓ આજે હાજર છે.
શું રણનીતિ છે અને
સરકાર અમારી વાતને નહીં સ્વીકારે તો આનાથી પણ જલદ કાર્યક્રમો તબક્કા વાઇઝ આપવામાં આવશે.
આજે શું મુખ્ય કાર્યક્રમ છે?
આજે મુખ્ય કાર્યક્રમ જૂની પેન્શન યોજના ચાલુ કરવા બાબતનો છે.
સૌરાષ્ટ્ર ઝોનના 12 જિલ્લાના શિક્ષકો આજે અમરેલી ખાતેથી સરકાર વિરુદ્ધ જૂની પેન્શન યોજના લાગુ કરવા આંદોલનની શરૂઆત કરી, જે તબક્કાવાર અન્ય જિલ્લાઓમાં પણ આ જ રીતે સરકાર સામે શિક્ષકો મેદાનમાં ઉતરેલા છે. ત્યારે હવે સરકાર જૂની પેન્શન યોજના લાગુ કરે છે કે કેમ તે જોવું રહ્યું.